નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો જોવા મળશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને એરંડાના ભાવ અને તેને લગતી તમામ માહિતી તમને મળતી રહે.
આ વર્ષે એરંડો તેજી મંદીવાળાના ખેલમાં રૂપિયા 1300ની સપાટીએ ચીટકી ગયો છે. ક્યારેક તેજીવાળા જોર કરે તો બજાર રૂપિયા 1300 + થાય છે, તો વળી મંદીવાળાનું જોર વધી જાય તો ફરી બજાર રૂપિયા 1300ની અંદર સરકી જાય છે. ટૂંકમાં લાંબા સમયથી એરંડાની બજાર રૂપિયા 1300 આસપાસ ઘૂમી રહી છે. બીજી તરફ એરંડાના ઊભા પાક પર છેલ્લા ભારે વરસાદે ખાસ તો અગત્યના એરંડા વાવેતર માથે જ ઘા કરતા પાક નષ્ટ થયાના રિપોર્ટ ખેડૂતો તરફથી મળી રહ્યા છે. બનાસકાંઠાના વાવ, સુઈગામ, થરાદ, ભાભર જેવા વિસ્તારના ખેડૂતો કહે છે કે ખેતરોમાંથી પાણી સુકાય તો બચ્યા કુચ્યા એરંડા ઉપર સીધી રોટરી ચાલશે, પણ જમીન લેવલે પાણીના તળ આવી ગયા હોવાથી ખેતરોના પાણી સુકાતા નથી કે જમીન સુકાવાનું નામ લેતી નથી. આજની તારીખે પાણી ભરાયેલા ખેતરોના એરંડા ક્યારેય બચ્યા નહીં. વાવ પંથકના એક ખેડૂત કહે છે કે સર, જેમ સેટેલાઇટ ઇમેજ દ્વારા મગફળીનો સર્વે કર્યો હતો, એવું કંઈક એરંડા પાક અંગે સેટેલાઇટ ઇમેજ દ્વારા ખેતરોનું નિરીક્ષણ કરવામાં આવે તો ખેડૂતોની વાત સાચી લાગે. સરકારના કૃષિ વિભાગ દ્વારા એરંડા વાવેતરના આંકડા દર સપ્તાહે સતત અપ થઈ રહ્યા છે. તે ખરેખર તો નિષ્ફળ પાકોનો સર્વે કરીને બાદ કરવા જોઈએ, પરંતુ એવી દાનત કેની હોય? કચ્છના રાપર અને ભચાઉ પંથકમાં વાવણીના સમયે વવાયેલા પાક પણ જ્યાં પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ હતી ત્યાં મુરઝાઈને છોડ બળી ગયા છે. ખેડૂતો હવે એમાં ફરી એરંડાનું વાવેતર ન કરતા રાયડા જેવા પાકનું આયોજન કરવા લાગ્યા છે. સરકાર આખા કચ્છનો સર્વે ન કરે પણ રાપર અને ભચાઉનો સર્વે કરે તો પાકની સાચી સ્થિતિનો ક્યાસ આવી શકે છે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં વવાતો એરંડો ભારે વરસાદની જફાથી બચ્યાનું ખેડૂતો કહે છે. આ વખતે સૌરાષ્ટ્રમાં ઓછા વરસાદને કારણે લગભગ વિસ્તારમાં એરંડાનો પાક સારો હોવાના ખેડૂતો દ્વારા સમાચારો મળી રહ્યા છે. અત્યારે એરંડાની ગુજરાતના પીઠાઓમાં કુલ આવક 25,000થી 30,000 બોરીની થઈ રહી છે. તેજી આવે તો ખેડૂતો માલોની થોડી આવક વધતી હોય છે. ક્યારેક ભાવ ઉચકાય છે તો વળી 2-4 દિવસ પછી તેજીના મંડાણ ઓસરી જાય છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.